ઉઠક બેઠકને અસરકારક કસરત માનવામાં આવે છે. આમ કરવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. દિવસમાં ઓછામાં ઓછા 30 વખત ઉઠક બેઠક કરો. તો ચાલો તેના કેટલાક ફાયદાઓ વિશે જાણીએ. નંબર 1, જ્યારે મોટાપો વધે છે ત્યારે મોટા ભાગની ચરબી જાંઘ પર જમા થાય છે. જાંઘોમાં જમા થયેલી ચરબી ઘટાડવા માટે ઉઠક બેઠક કરવાથી ફાયદો થઈ શકે છે. આમ કરવાથી જાંઘના સ્નાયુઓ સક્રિય બને છે. આ ઉપરાંત ચરબી પણ ઝડપથી ઓગળવા લાગે છે. નંબર 2, જો તમે સ્થૂળતાનો શિકાર બન્યા છો, જો તમે બધું જ અજમાવી જોયું છે પણ કોઈ અસર દેખાતી નથી, તો એકવાર ઉઠક બેઠક કરવાનો પ્રયાસ કરો. આમ કરવાથી તમને માત્ર 15 દિવસમાં જબરદસ્ત પરિણામો જોવા મળશે. દિવસમાં ઓછામાં ઓછા 30 વખત ઉઠક બેઠક કરો. નંબર 3, જો તમે ઉઠક બેઠક કરો છો તો શરીરના ઉપરના અને નીચેના ભાગો પર દબાણ આવે છે. આ બ્લડ સર્ક્યુલેશનને વધુ સારું બનાવવામાં મદદ કરે છે, જેથી મગજ પણ તેજ થાય છે. નંબર 4, મસલ્સને મજબૂત બનાવવા માટે ઉઠક બેઠક એક શ્રેષ્ઠ કસરત હોઈ શકે છે. આ તમારા શરીરને યોગ્ય રીતે કાર્ય કરવામાં મદદ કરશે. આનાથી તમે ઉર્જાવાન અનુભવશો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.